કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસ, બુધવાર. વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. વિરમગામ એક હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને સત્તાવન રૂપિયા. સમી એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. રાજકોટ એક હજાર એકસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને ચોપન રૂપિયા. જેતપુર એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. મેંદરડા એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને બે રૂપિયા. સાવરકુંડલા એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. ખાંભા એક હજાર ત્રણસો ને બે રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા. મોરબી એક હજાર રૂપિયાથી એક હજાર ને ચારસો રૂપિયા. જોઈએ આગળ. સાણંદ એક હજાર ત્રણસો ને છાસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો ને છાસઠ રૂપિયા. વડાલી એક હજાર સો રૂપિયાથી એક હજાર બસો ને એકસઠ રૂપિયા. ઈડર એક હજાર રૂપિયાથી એક હજાર એકસો ને એક રૂપિયો. વિસાવદર એક હજાર એકસો ને પચીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. ભચાઉ એક હજાર બસો ને બાણું રૂપિયાથી એક હજાર ત્રણસો ને સિત્તોતેર રૂપિયા. બાવળા એક હજાર ને અગિયાર રૂપિયાથી એક હજાર ને અગિયાર રૂપિયા. પાટડી એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. ધારી એક હજાર એકસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને બાર રૂપિયા. ધ્રોલ એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા. કોડીનાર એક હજાર બસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. બાબરા એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એંસી રૂપિયા. જામજોધપુર એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા.
કડી એક હજાર એકસો ને ચાર રૂપિયાથી એક હજાર ચારસો ને એક્યાસી રૂપિયા. જુનાગઢ એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને બ્યાસી રૂપિયા. કાલાવડ એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. જસદણ એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને છેક સુધી જોવા બદલ આભાર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં ખેડૂત મિત્રો, અને વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. મળી નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.